અમેરીકાની ધરતી પર જય ઉમિયાના પ્રચંડ નાદ ગુજ્યા. આઠમા શિખરબદ્ધ મંદિરની સ્થાપના. વિશ્વના 132 દેશમાં વસતા કડવા પાટીદારોની કુળદેવી મા ઉમિયા માતાજી પ્રત્યેની અતૂટ આસ્થા અને શ્રદ્ધાના દર્શન અમેરિકાની ધરતી પર થઈ રહ્યા છે. કુળદેવી ઉમિયા માતાજીના પ્રાગટ્ય સ્થાન અને તીર્થસ્થાન ઊંઝા ઉમિયા માતાજી સંસ્થાનની પ્રેરણાથી અમેરિકાના ટેનિસી સ્ટેટના નેશવિલ સિટીમાં કુળદેવી ઉમિયા માતાજીના ભવ્ય શિખરબદ્ધ મંદિરનું નિર્માણ કરાયું છે. ટેનિસી સ્ટેટ સહિત સમગ્ર અમેરિકામાં વસતા કડવા પાટીદાર શ્રદ્ધાળુઓ દ્વારા 10 કરોડ રૂપિયા દાન આપવામાં આવ્યું છે. 10 એકર વિશાળ જમીન પર નયનરમ્ય અને કલાકૃતિ સમાન દૈદીપ્યમાન ભવ્ય મંદિર નિર્માણ પામ્યું છે. અખંડ સ્વરૂપમાં અને શિવ અર્ધાંગીની મા કુળદેવી ઉમિયા માતાજી મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા તારીખ 21, 22 અને 23 જૂનના રોજ યોજાશે. ભવ્યાતિ ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, સંસ્થાના પ્રમુખ બાબુભાઈ જમનાદાસ પટેલ, સી કે પટેલ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહેશે. ભવ્ય મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત મા કુળદેવી ઉમિયા માતાજીની દિવ્ય અલૌકિક જ્યોત નેશવિલ પહોંચી ગઈ છે. દિવ્ય અલૌકિક જ્યોત લઈને નેશવિલ પધારેલા ચંદુભાઈ પટેલ, કેવીસી ટ્રસ્ટ મહામંત્રી શોભનાબેન પટેલ, પાર્થ ચંદુભાઈ પટેલ, માનસી પાર્થ પટેલ, જે કે પટેલ, પૂર્વ સિટી તાલુકા પ્રમુખ બીજેપી બ્રિજેશ પટેલનું શ્રદ્ધાળુ પરિવારો દ્વારા ઉમળકાભેર સ્વાગત કરાયું હતું. નેશવિલ ખાતે રહેતા મહેન્દ્ર પટેલ, મીનાબેન પટેલ સહિતના પરિવારો દ્વારા દિવ્ય અલૌકિક જ્યોતનું ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. ઊંઝા ઉમિયા માતાજી સંસ્થાનના નામદ મંત્રી દિલીપ દાદા નેતાજીએ જણાવ્યું હતું કે અમેરિકા સહિત 132 દેશમાં વસવાટ કરતા કડવા પાટીદારો સહિત તમામ જ્ઞાતિના લોકોમાં મા કુળદેવી ઉમિયા માતાજી પ્રત્યે અતૂટ આસ્થા અને શ્રદ્ધાના દર્શન થઈ રહ્યા છે. અમેરિકાની ધરતી પર આઠમા શિખરબદ્ધ મંદિરની સ્થાપના કરાઈ છે. ભવ્યાતિ ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં અમેરિકાના વિવિધ સ્ટેટમાં વસવાટ કરતા 10,000 કરતાં પણ વધારે પરિવારો ભાગ લેશે. મા કુળદેવી ઉમિયા માતાજીના દર્શન કરી જીવનને ધન્ય ધન્ય બનાવ્યાની અનુભૂતિ કરાશે. નેશવિલ સહિત ટેનિસી સ્ટેટમાં રહેતા કડવા પાટીદાર પરિવારો ભવ્યાતિ ભવ્ય મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવા તડામાર તૈયારીઓ કરી રહ્યા છે. શ્રદ્ધાળુઓ દ્વારા જય જય ઉમિયાના ગગનભેદી નારા લગાવવામાં આવ્યા હતા. ટેનિસી સ્ટેટ સહિત સમગ્ર અમેરિકામાં વસતા પાટીદાર પરિવારોમાં આનંદ, મંગલ અને ઉત્સાહ છવાયો છે. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત નવચંડી મહાયજ્ઞ કરવામાં આવશે. સાથે શ્રી ઉમિયા શરણમમાં મહામંત્ર ધૂન કરાશે. અમેરિકાની ધરતી પર જય જય ઉમિયાના નાદ થતા વાતાવરણ અલૌકિક અને ભક્તિમય બની ગયું છે. અમદાવાદ સહિતના વિવિધ વિસ્તારોમાં રહેતા પાટીદારોની પણ મોટી સંખ્યા નેશવિલ પહોંચી રહ્યા છે. ઉમિયા માતાજી સંસ્થાન દ્વારા વર્ષ 2030 સુધીમાં 1001 શિખરબદ્ધ મંદિરની સ્થાપના કરવાનો દ્રઢ સંકલ્પ કરાયો છે. Rajubhai D Patel, Patan news 24, Patan.